હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો બધાય. બધાયને તો પહેલાં જય માતાજી, જય સાહુનમાં. હા, બધાય લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂર કરજો પાછા. ને ફરી એકવાર તમારું બ્લોગ વિડીયોમાં સ્વાગત કરીએ છીએ તમારા બધાયનું. તો આજમાં તો હું આપણે કામ કરવાનું છે, હું કામ નહીં, આપણે ભૂમિન પપ્પાને પૂછી જોઈએ. એ ભૂમિન પપ્પા, આજમાં શું કામ કરવું છે?
રામ રામ ને સીતારામ બધાને. તો આજે તો આપણે શું કામ કરવાનું છે એ કહેવાનું નહીં.
કેમ નથી કહેવાનું?
નારીન કહેવાનું છે.
નાઝીન કહેવાનું છે?
હા.
તો આપણે તૈયારી તો કરવા મળીએ કા?
હા, આજ તો પેલે વહેલું જ છે એ કામ.
પેલું વહેલું છે ને?
હા.
તો બધાને કયો પેલા એક એક લાઈક ને શેર કરજો જરૂર ને જરૂર.
લાઈક ને શેર કરી દો.
નિયમ સામે પડી છે. તો જો આપણે લીધી છે આ એક થેલી અને હજી બીજી થેલી પણ લેવાની છે.
એમાં સારી હોય છે.
બાંધી દીધેલી છે. આ લીધી છે બીજી થેલી. તો હવે ન્યા જઈને આપણે શું કરીએ હું નહીં તમને ન્યા જઈને બતાવશું. હાલો તો હજી તો જવું તો પડશે ને ન્યા, એમનેમ તો કઈ નહીં હાલે બધું. તો આ એટલું તૈયાર કરી નાખ્યું છે. હાલો તો હવે હાલો તો હવે જઈએ છીએ અમે ન્યા પોગીને પછી પાછો આપણે બ્લોક ચાલુ કરીએ. કા ભૂમિબેન? ધોડે રાખો, ધોડે રાખો ભૂમિબેન. આજમાં તો મોજ આવે એવું કામ કરવાનું છે કા બટા? હે, મારો દીકરો તો બહુ ડાયો છે. તો મુહૂર્ત આવી ગયું છે શરીફળનું. હેનું મુહૂર્ત આ કરીએ હેનું નહીં, તો આ શરીફળ ને એવું બધું વધેરીને પગે લાગીને ખેતર પર દાદાને પછી તમને બતાવીએ આગળનો વીડિયો કા?
આ મૂકી દે.
હમીશ એટલે
હમી હોય.
હવે ખેતરપા દાદાનું નામ લઈને વધેરો. જય ખેતરપા દાદા.
એ ફોટો ઉભું ફેડો બહુ.
હમ.
જય ખેતરપા દાદા કે અમારે કપા લાટ થવો જોઈએ કા? તો આ મુહૂર્ત આપણે કર્યું છે કપાસનું. કપાસનું મુહૂર્ત કર્યું એટલે હવે આપણે ભૂમિબેનને તો પેલા વીણવા દેવો પડશે ને કુંવારકાને કા? અમારે એવું વધારે માન્યતા કરે કા? ભૂમિબેન, મુહૂર્ત કરો તમે. કપાસનું મુહૂર્ત કરી દો. શરીફોને એવું વધારે નાખ્યું ને હવે અમારે ભૂમિબેને જો મુહૂર્ત કર્યું છે કપાસ વીણવાનું કા ભૂમિબેન? તો તમારે શું જોહે મુહૂર્તનું?
પૈસા.
કેટલા લેહો?
ઘણા બધા.
ઘણા બધા લેહો? અરે અરે, આય લાવો ઘણા બધા ફજ્જા એમ કે મુહૂર્તના ફજ્જા લે બેન તો. લાવો લાવો પૈસા દઈને મુહૂર્ત કરી લીધું. જો એટલો કપાસ ભરી લીધો ઠેલીમાં કા ભૂમિ બેન? તક તક તૈડો તો એમ કે નવરા સહી વીણી લઈ કા સિંગ ને બધું હારો ન થાય. આ લે લે.
બે નોટું.
કેટલી નોટું આપી?
10.
તાર પપ્પાએ કેટલી નોટું આપી તને?
10.
બે નોટ આપી હે?
બે નોટ.
વાહ, એ હારું લ્યો હવે વાપરતો હો ગામમાં જાવ એવા હો ને.
આમાં પણ.
હા રાખો હો. આપણે ભૂમિબેન ખુશ થઈ ગયા છે અને મુહૂર્ત આજમાં આપણે કપાસનું કર્યું છે, બીજું નોરતું છે.
ખેડૂત આવ્યા પણ કાંઈ કામ આપીને વી ગયા.
હા, એને ઉતાવળ હતી, એગ્રો એ જવાનું હોય ને એટલે કા. તો હવે ભૂમિન પપ્પા તમે પણ મુહૂર્ત કરો.
આમાં મામા પણ
ભૂમિ ત્યાં કા બહુ નથી, પારો પારો છે ને વીણી લઈ ટક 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 છે.
એમ
લઈને પાછો વરસાદ આવશે તો 5 મણ થાહે, એ તે હારો નહીં રે, બગડી જાહે.
હતા તો હું પૈસા જ હોય.
પૈસું ટક ટક છે તે વીણીએ છે.
હતા પણ આ વરસાદના હિસાબે ગોંગડા થઈ ગયા. અને કપા ઉગી ગયા.
હેઠે પૈસું ખરી ગયો, હવે પૈસું થઈ ગયો વરસાદને હિસાબે.
બહુ ખર્યો.
કઈ થોડોક થોડો વરસાદ આવ્યો. તો હાલો હવે હું તો વીણવાનું શરૂ કરું. ઠેલી લઈને આવી ગઈ છું, મેકી છે ઠેલી અને હવે આપણે કરીએ મુહૂર્ત. જો આવ્યું પેસ્યું છે. ભૂમિબેન, તમને તો કપાસ વીણવાની મજા આવે કે?
ખેડૂ આવ્યા, બબલું લેતા આવ્યા ને હાટું. એ બબલું ખાયા હતા, વેફર ને બધું ચોકલેટ ને બધું થઈ ગયા.
હા.
અત્યારે છે ને હાથ ફેરો થઈ જાય ને તો પછી કપાસ તળવા મળે બહુ, પછી તો બહુ વાર ન લાગે તળવામાં કા. તો જો કપાસ હે તે આવો તળેલો છે અને હજી એ તે ફાલ અમારે કેવો છે કેવો ની કોમેન્ટમાં કહેજો. તો જો અમાર ભૂમિબેને વીણે છે હો કપાસ, તો એને બહુ વીણવો જોઈએ. બહુ કાંઈ છે નહીં, કંઈક કંઈક છે પણ આંટો મારી લે. અત્યારે હાવ નવરા બેહું એને કરતા આંટો તો મારી. તડકાના દાડીએ જાય ને તોય તે ઢાટા સોળ થઈ જાય, દાડીએ કેમ જાવું? એની કરતા ઘરની એમાં હવાર હવાર સાંજ કામ કર્યા કરીએ ટાઢા પોરના કા. હવે ઘડીક વીણશું ને પછી પાછા વયા જઈશું ઘરે.
જવો અમારો કપા.
હા, માતાજીની દયાથી કપાસમાં લીલા લહેર છે આપણે કા.
માઠોડી સુધી આવી ગયા.
હા, લીલુડી છે ધરતી ને લીલુડી વાડી, રણથી પ્યારી ગુજરાત છે અમારી.
આ કપા.
તો આપણા ગુજરાતમાં કેમ કપાસના મોલ થાય છે કા? ભૂમિબેન ગીત ગાવ.
એ મોટે અને કપાને પોતે.